હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ ચોકલેટ બરફી. તો એકદમ મીઠાઈવાળાના દુકાન જેવી આજે આપણે ચોકલેટ બરફી બનાવીશું. તો જેના માટે 1.5 કપ મિલ્ક પાવડર લઈશું. 1.5 કપ મિલ્ક પાવડરની સામે આપણે 1 કપ દૂધ લઈશું. બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ પ્રમાણે પહેલેથી મિક્સ કરવાથી બિલકુલ ગાંઠા નહીં પડે અને આપણી મીઠાઈ સરસ બનશે. તો હવે આ મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બનાવેલા મિશ્રણને આપણે એક પેનમાં લઈ લઈશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમમાં આપણે તેને કૂક કરીશું. હવે આપણે તેમાં એક પરી જેટલું ઘી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. જેમ જેમ આ મિશ્રણ કૂક થતું જશે તેમ તેમ તે ઘટ થતું જશે. સાઈડની કિનાર પરથી પણ આપણે બધું લેતા જઈશું અને કૂક કરતા જઈશું. હવે આપણે તેમાં 1/4 કપ ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આમ તો ચોકલેટ બરફી બનાવવામાં ખૂબ જ સહેલી છે, માત્ર 10થી 15 મિનિટમાં બનાવીને તૈયાર થઈ જાય છે અને બાળકોને પણ એટલી જ પસંદ આવે છે. અત્યારે આપણે મિલ્ક પાવડરના ઉપયોગથી બરફી બનાવી રહ્યા છે. એની જગ્યાએ તમે માવાનો ઉપયોગ કરીને પણ બરફી બનાવી શકો છો અથવા તો દૂધને બાળીને માવો બનાવીને એ સ્ટેપથી પણ તમે બરફી બનાવી શકો છો. તો મિશ્રણ સરસ રીતે ઘટ થઈ ગયું છે. હવે આપણે આ સ્ટેજ પર કોકો પાવડર ઉમેરીશું. આ સ્ટેજ પર જ આપણે કોકો પાવડર ઉમેરવાનો, આનાથી વધારે મિશ્રણને ઘટ નહીં થવા દેવાનું. તો અડધો કપ આપણે કોકો પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને જેમ જેમ આ મિશ્રણ કૂક થતું જશે તેમ તેમ તે પેન છોડવા લાગશે અને મિશ્રણ ઘટ થતું જશે. અને બરફી સેટ કરવા માટે જે પ્રમાણેનું આપણને મિશ્રણ જરૂર છે એ પ્રમાણેનું મિશ્રણ તૈયાર થઈ જશે.
તો હવે મિશ્રણ એકદમ સરસ રીતે સેટ કરવા માટે તૈયાર છે. હવે આપણે તેમાં એક પરી ઘી ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મિશ્રણ પેન છોડવા લાગ્યું છે. હવે આપણે એકદમ પ્રોપર બરફી માટેનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે તેને એક મોલ્ડમાં લઈ લઈશું અને તેને સેટ કરવા માટે રાખી લઈશું. તો ઘીથી ગ્રીસ કરેલા એક ટીનમાં આપણે તેને સેટ કરવા માટે રાખી લઈશું. મિશ્રણને સરસ રીતે શેપ આપી અને સરસ રીતે દબાવીને આપણે તેને સેટ કરીશું. બરફીને સરસ રીતે મોલ્ડમાં સેટ કરી દીધી છે. હવે આપણે તેને ગાર્નિશિંગ માટે ચાંદીના વરખથી તેને ગાર્નિશ કરીશું. હવે આપણે બરફીને શેપમાં કટ કરી લઈશું. શેપમાં કટ કરીને આપણે 15 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા માટે બરફીને મૂકી દઈશું. તો 15 મિનિટ પછી આપણી સરસ મજાની ચોકલેટ બરફી બનીને તૈયાર છે. તો તૈયાર છે રક્ષાબંધન સ્પેશ્યલ ચોકલેટ બરફી.